રાષ્ટ્રીય અંધજન મંડળની શરૂઆત ઓગણીસો પંચ્યાસીમાં પ્રોફેસર ભાસ્કર મહેતાએ અને અન્ય એમના ટ્રસ્ટીઓ સાથે શરૂ કરેલી. આજે ચાળીસ વર્ષ આ સંસ્થાને થઈ રહ્યા છે. દર વર્ષે એમાં દરેક પ્રકારના દિવ્યાંગ દિવ્યાંગો, દાખલા તરીકે દ્રષ્ટિ ક્ષતિ, માનસિક ક્ષતિ, શ્રવણ ક્ષતિ, ડેફ બ્લાઇન્ડ, સેરિબ્રલ પાલ્સી, બહુ વિકલાંગ, તમામ પ્રકારના દિવ્યાંગોને આ સંસ્થામાં આટલા વર્ષોથી તાલીમ, શિક્ષણ અને પુનર્વસનનું કાર્ય સંસ્થા કરે છે. અને સાથે સાથે એમને શિક્ષણની સાથે સાથે સહ અભ્યાસિક પ્રવૃત્તિઓ જે છે એનો પણ આ સંસ્થાના અમારા છાસઠ શિક્ષકો દ્વારા એને તાલીમ આપવામાં આવે છે. અને આજે આ જ્યારે અ, માનસિક અ, ક્ષતિના વિ- વિદ્યાર્થીઓ છે એમને ચિત્ર સ્પર્ધાનું આયોજન કર્યું છે અને એ ચિત્ર સ્પર્ધામાં અત્યારે એકસો ને તેર બાળકો અહીંયા ઉપલબ્ધ છે. એ પછી અમારા અ, શ્રવણ ક્ષતિ બાળકોની સ્પર્ધા છે. એ પછી અમારા અ, દ્રષ્ટિ ક્ષતિ બાળકોની બ્રેલ લેખન, વાંચન અને અ, સ્પર્ધા છે. ખેલ મહાકુંભનું પણ આયોજન કરવામાં આવે છે. ટૂંકમાં કહીએ તો આ સંસ્થા પ્રોફેસર ભાસ્કર મહેતાએ શરૂ કરેલી, જે સોળ બાળકો અને બે શિક્ષકોથી શરૂ કરેલી સંસ્થા આજે વટવૃક્ષ બની ગઈ છે અને સમાજના દરેકને તેનો લાભ મળે છે. Thank you.